માળા મન જોગણીને ખબર છે ત્યાં સુધી 108 મણકાની જ હોય, ચોય 110 મણકાની માળા મેં હોભળી નહીં માતા એવી વિપુલભાઈ. 108 મણકાની જ ચમશે. હું રાવળની માતા છું ન કહું તો મારું નામ માતા નહીં. નારાયણ હોય અહીંયા નવ દુર્ગા હોય. 108નો સરવાળો કેટલો થાય? 9. એ નવડાન પગડો નવડો કો દાડો કલર બદલતો નહીં, એટલે 108ની માળા છે. નવનો ઘડિયો જઈને ઘરે જઈને સરવાળો કરજો. 9 એકા 9 એટલે 9 થાય, 9 દુ 18 એટલે 1 ને 8 9 થાય, 9 તરી 27 2 ને 7 9 થાય, 9 ચોક 36 3 ને 100 9 થાય, 9 પચું 45 4 ને 5 9 થાય, 9 સકુ 54 5 ને 4 9 થાય, 9 સીતું 63 100 ને 3 9 થાય, 9 અઠ્ઠું 72 7 ને 2 9 થાય, નવ્યો નવ્યો 81 8 ને 1 9 થાય અને 9 દાન 90 એટલે 9 થાય. ઈ હું જોગણી.
વગાડ વગાડ વગાડ.